હેલો ખેડૂત મિત્રો, કેમ છે બધા ખેડૂત મિત્રોને? તો તમારે કોઈ પણ વાહન કે પશુ લેવા કે વેચવા હોય તો મારી YouTube channel farmer business friend ખેડૂત વેપાર મિત્ર, આ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને પાછળ બેલ આઇકન પ્રેસ કરો. તો મિત્રો, આજે આપણી ચેનલમાં બે ખડાયા એક જ માલિકના વેચવા માટે આવેલા છે. ફૂલ જવાબદારીવાળા ખડાયા છે. તો મિત્રો, આ પહેલા નંબરનું ખડાયું હાલમાં 4 વર્ષનું પૂરું છે અને 1 મહિનાનું બીજદાન મેકાવેલું છે. ખાલી સમજીને લેવાનું એવા ખડાયાના માલિકને કેવું છે. તો મિત્રો, આ ખડાયું હાલમાં ક્યાં જોવા મળે તેની વાત કરવી તો ગામ છે પાળિયાદ, તાલુકો જિલ્લો બોટાદ અને પ્રકાશભાઈને આ ખડાયું વેચવાનું છે. તો મિત્રો, અંદાજિત કિંમત 39,000 રૂપિયા કિંમત છે. કિંમતની અંદર તમને ફેરફાર કરી આપવામાં આવશે. તો મિત્રો, અને આ બીજા નંબરનું ખડાયું, આ પણ 3.5 વર્ષનું ખડાયું છે અને હજી બીજદાન મેકાવેલું નથી. તો મિત્રો, આ ખડાઈની પણ કિંમત અંદાજિત 38,000 રૂપિયા રાખેલી છે. કિંમતની અંદર તમને ફેરફાર કરી આપવામાં આવશે. ઓરિજિનલ જાફરાબાદીનું ખડાયું છે. તો મિત્રો, આ ખડાયું પણ પ્રકાશભાઈનું છે, ગામ પાળિયાદ, તાલુકો જિલ્લો બોટાદ. તો મિત્રો, પ્રકાશભાઈનો કોન્ટેક્ટ નંબર ડિસ્ક્રિપ્શનની અંદર અને વિડીયોની નીચે આપેલો છે. 99044 વાળો કોન્ટેક્ટ નંબર પ્રકાશભાઈનો કોન્ટેક્ટ નંબર છે.
તો મિત્રો, તમારે પણ આવી રીતના કોઈ પણ પ્રકારની યુટ્યુબમાં જાહેરાત આપવી હોય તો મારો વોટ્સઅપ નંબર તમને સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યો છે, 63576 વાળા નંબર ઉપર આડો મોબાઈલ રાખી ફોટા, વીડિયો અને તમારું એડ્રેસ મોકલો.
તો મિત્રો, તમારે પણ આવી રીતના કોઈપણ પ્રકારનું યુટ્યુબ ચેનલમાં જાહેરાત આપવી હોય તો મારો વોટ્સઅપ નંબર 63576વાળો વોટ્સઅપ નંબરમાં આડો મોબાઈલ રાખી ત્રણ ચાર ફોટા, 1-2 મિનિટનો વીડિયો અને તમારું એડ્રેસ મોકલો.
અને આ વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તો વીડિયો સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.